parshottam rupalaનો વિરોધ હજુ પણ ગુજરાતમાં યથાવત જોવા મળી રહ્યો છે અને એવામાં રૂપાલા હાય હાય, રૂપાલાની ટિકિટ રદ કરો એવા નારા પણ ગુજરાતભરમાંથી ક્ષત્રિય સમાજમાંથી લાગી રહ્યા છે. ક્ષત્રિય સમાજમાં હજુ પણ રોષની લાગણી છે. jamnagarમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું, તેનો બીજો દિવસ હતો અને આ બીજા દિવસે પણ ક્ષત્રાણીઓ પહોંચી ગઈ અને હલ્લાબોલ કરવા લાગી, રૂપાલા હાય હાયના નારા લગાવવા લાગી, જે બાદના દ્રશ્યો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ તબાહી મચાવી રહ્યા છે. સૌથી પહેલા જુઓ આ દ્રશ્યો, ત્યારબાદ કરીએ વાત. jamnagarમાં નીલકમલ સોસાયટી વિસ્તારમાં ભાજપ દ્વારા આયોજિત મોદી પરિવાર સભામાં ક્ષત્રાણીઓએ પહોંચી જઈ ખલેલ પહોંચાડ્યાની ઘટનાનું પુનરાવર્તન ગઈ રાતે સતત બીજા દિવસે પણ જોવા મળ્યો. રૂપાલા હાય હાય અને રૂપાલાની ટિકિટ રદ કરોના સૂત્રોચ્ચાર લગાવવામાં આવ્યા. આ જ સમયે હાજર રહેલા મહિલા પોલીસ દ્વારા ક્ષત્રાણીઓને દૂર કરવાના પ્રયત્ન કરાતા પોલીસ અને મહિલાઓ વચ્ચે ઘર્ષણ થયું. તસવીરોમાં પણ આપ જોઈ શકો છો કે કઈ રીતે આ ઘર્ષણ થઈ રહ્યું છે. આખરે કેટલીક મહિલાઓની અટકાયત કરાતા મામલો શાંત પડ્યો હતો. અહીં પણ ભાજપના હોદ્દેદારો ભારે અસમંજસમાં મુકાયા હતા. અહીં આયોજિત ભાજપની મોદી પરિવાર સભામાં કાર્યક્રમનો પ્રારંભ થાય તેની સાથે જ સ્થાનિક વિસ્તારમાં વસવાટ કરતી ક્ષત્રાણીઓ પહોંચી અને કેટલીક ખુરશીઓ ઉપર કબજો જમાવી બેસવાનો પ્રયત્ન કર્યો. આ બાદ રૂપાલા હાય હાય અને ટિકિટ રદ કરોના સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યાં હાજર મહિલા પોલીસે ક્ષત્રિય મહિલાઓને ત્યાંથી દૂર કરવાનો પ્રયત્ન કર્યો. સોશિયલ મીડિયા પર પણ આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ગુજરાત પોલીસની લોકો નિંદા પણ કરી રહ્યા છે. મહત્વનું છે કે ગુજરાતભરમાં રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. એ રાજકોટ હોય, અમદાવાદ હોય કે પછી પાટણ જ કેમ ના હોય, ક્ષત્રિય સમાજની બસ એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. રાજકોટ બેઠકના જે ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના, તેમના નામની ઘોષણા કરી છે. 16મી તારીખે તેઓ નામાંકન પત્ર ભરવા જઈ રહ્યા છે, પરંતુ એ પહેલા અત્યારે ગુજરાતમાં રાજનીતિ ચરમસીમા પર જોવા મળી રહી છે.
અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.